જિગીશાબેન, આપનો પત્ર એક સામે આવ્યો છે, સોશિયલ મીડિયામાં આપે પોસ્ટ કરી છે, એ બાબતે થોડું વિસ્તારથી કહેશો.
સૌથી પહેલા તો હું Khodaldham સંગઠનની કાર્યકર્તા તરીકે Khodaldham સંગઠનને પૂછવા માંગુ છું, જે કહેવાય ને કે જે ટ્રસ્ટીઓ અને જે હોદ્દેદારો પોતાની ફરજ ચૂકી અને સમાજના સંગઠનનો દુરુપયોગ કરી રહ્યા છે ને, એવા ટ્રસ્ટીઓ અને એવા હોદ્દેદારોને કહેવા માંગુ છું કે તમારે જે કામ કરવાનું છે એ કરવાને બદલે તમે સંગઠનનો દુરુપયોગ કરી માથાઓ ભેગા કરી અને તમે એનો વેપાર જે કરો છો ને એ બંધ કરો.
હમ હમ હમ
બીજું મારે નરેન્દ્ર મોદીને એ કહેવાનું છે, વડાપ્રધાનશ્રીને, કે તમે જે સમાજનો ઉપયોગ કરીને નિકોલમાં સભા કરી રહ્યા છો એ સમાજની આ ઘણી બધી માંગો છે જે હજી પણ 10 વર્ષથી, આ કહેવાય ને 25 ઓગસ્ટ 2015માં જે અમારું આંદોલન થયું હતું એને કાલે 10 વર્ષ પૂર્ણ થવાના છે.
હમ હમ
એ 10 વર્ષે પણ અમારી જે માંગો છે, જે નરેન્દ્રભાઈ મોદીએ આવીને કીધેલું છે, જે એને કહેવાય ને કે એને પ્રોમિસ આપેલા છે કે જે અધિકારીઓ છે જેને લાઠીચાર્જ કર્યા હતા, જેને ગોળીબાર કર્યો હતો, એમની તપાસ થવી જોઈએ અને એ તપાસની આધારે જે ગુનેગારો છે એને સજા પણ મળવી જોઈએ.
હમ
એવા કોઈ અધિકારીઓની આજ સુધી તપાસ પણ નથી થઈ અને એને કોઈ સજા પણ આપવામાં નથી આવી. અને એ શહીદ પરિવારોને જે નોકરી આપવાની વાત કરી હતી ને એ નોકરી પણ ક્યાંય આપવામાં નથી આવી. તો આ અમારો પહેલો પ્રશ્ન છે નરેન્દ્રભાઈ મોદીની.
હમ હમ
બીજું કે જે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ચેન્જ કરી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખવામાં આવ્યું હતું, એ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ચેન્જ થયું છે એમાં અમારા સમાજના તમામ લોકોની લાગણી દુભાણી છે.
હમ
તો અમારા સમાજનો ઉપયોગ કરીને તમે સભા કરો છો, પણ એ સમાજની લાગણીને તમે ધ્યાનમાં રાખી અને શું નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બદલે જે સરદાર વલ્લભભાઈ પટેલ જે સ્ટેડિયમનું નામ હતું એ યથાવત રાખશો? આ મારો બીજો સવાલ છે.
હમ
ત્રીજો સવાલ છે કે ગોંડલની અંદર જયરાજસિંહ જેવા અને અનિરુદ્ધસિંહ જેવા ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહ્યા છે.
હમ
આજે અનિરુદ્ધસિંહને એ ઉપર જે કેસ હતો, હાઈકોર્ટની અંદર જે ચુકાદો આવ્યો, એવો એક કેસ બીજો બી અમિત ખૂંટનો કેસ પણ છે, એવો જ કેસ નિલેશભાઈ રૈયાણીનો પણ છે, એવો જ કેસ વિનુભાઈ સિંગાડાનો છે. અને ત્યાંની જે સ્થાનિક જનતા છે એ આવા ગુનેગારોથી ડરીને જીવે છે. રાજકુમાર જાટની પણ તમે ઘટના જોઈ હશે. તો આવા ગુનેગારોને ભારતીય જનતા પાર્ટીમાંથી શું કામ ટિકિટો આપવામાં આવે છે?
હમ
એના પરિવારને શું કામ ટિકિટો આપવામાં આવે છે? તમે તો આમ પરિવારવાદની વિરુદ્ધ છો, મતલબ પરિવારવાદ તમને નથી ગમતો, છતાં પણ આવા પરિવારવાદને શું કામ સપોર્ટ કરવામાં આવે છે?
હમ
શું કામ આવા લોકોને ટિકિટો આપવામાં આવે છે? મને એ સમજ નથી પડતી. મારે નરેન્દ્રભાઈ મોદીને પૂછવું છે કે શું તમે આવા ગુનેગારોને સત્તા આપી અને ત્યાંની લોકલ પબ્લિકને તમે ભોળી પ્રજાને દાબમાં રાખવા માંગો છો, ગુલામ તરીકે રાખવા માંગો છો? શું કામ આવા લોકોને ટિકિટો આપવી જોઈએ?
બીજું કે સમગ્ર ગુજરાતની અંદર ઠેર ઠેર પોલીસ તંત્ર પણ આવા ગુનેગારોની માટે કામ કરે છે. ઘણી જગ્યાએ આપણે જોયું છે કે આવા ગુનેગારો ક્યાંય પણ કોઈ સજાની અંદર, કોઈ મામલાની અંદર ફસાયેલા હોય છે તો પોલીસ તંત્ર એને છાવરવા માટેનું કામ કરી રહ્યું હોય છે અને સામે નાના નાના સામાન્ય લોકો કે જે એનો અવાજ ખોલીને અવાજ ઉપાડી રહ્યા હોય, અવાજ ઉઠાવી રહ્યા હોય એવા લોકોને ખોટા કેસમાં ફસાવી અને ઘણી પ્રવૃત્તિઓ કરી રહી છે. તો આવા પોલીસ તંત્ર ઉપર, આવા અધિકારી ઉપર કેમ કોઈ પગલાં નથી લેવાતા? શું ખરેખર નરેન્દ્રભાઈ મોદી એવું ઈચ્છે છે કે ભાજપ અને એમની સરકાર જે છે એના કંટ્રોલમાં રહે ભોળી પ્રજા, એની ગુલામી કરે? શું આ ગુલામી તરફ લઈ જવા માટેનો એક કહેવાય મેપ ગોઠવવામાં આવી રહ્યો છે ગુજરાતની જનતા માટે, દેશની જનતા માટે?
બેન, જ્યારે જી
ખોડલધામના ટ્રસ્ટીઓ, ખોડલધામના હોદ્દેદારો નરેન્દ્રભાઈ મોદીના આવા સવાલો નહીં કરી શકે, કારણ કે એની ખુશામત કરવામાં એમાં બધામાં બિઝી છે. એટલે એક કાર્યકર્તા તરીકે મારા સમાજનો અને ગુજરાતની જનતાનો અવાજ મારે ઉઠાવવો પડી રહ્યો છે.
એક સવાલ મારો એ છે કે શું તમે એ સભામાં જવાના છો રજૂઆત કરવા માટે? અને બીજો સવાલ એ છે કે આપ પણ ખોડલધામ સંગઠનના કાર્યકર્તા જ છો, તો આ પ્રકારે વાત પત્રમાં જ લખવી, આ જ પ્રકારે એમના સુધી વાત પહોંચાડવી જરૂરી હતી?
હું 100% જરૂરી હતી, કારણ કે આવી ઘટનાઓ આ એક વર્ષની અંદર એમ માનો ને કે આ ત્રીજી વખત થઈ છે. અમિત શાહના પ્રચાર માટે પણ જવાનું આહવાન ખોડલધામ દ્વારા કરવામાં આવે, ખોડલધામના બેનરો ઉપર બીજે બધી પાર્ટીઓના નેતાઓના ફોટા લગાડવામાં આવે, નરેન્દ્ર મોદીના, અમિત શાહના ફોટા લગાડવામાં આવે, અમારા સરદાર વલ્લભભાઈ પટેલ ક્યાંય બેનરમાં ક્યાંય હોય નહીં, એવી પણ એક ઘટના બની છે. અને આ ત્રીજી વખત આવું છે. અમે રજૂઆતો કરી છે પર્સનલમાં પણ ખોડલધામ સમિતિને, સમિતિના હોદ્દેદારોને, ચેરમેનને, નરેશભાઈને, બધાને અમે રજૂઆતો કરી છે, પણ એનું કોઈ નિરાકરણ નીકળતું નથી. એટલે આજે અમારે અવાજ અમારો ઉઠાવવો પડે છે.
ને તમે પોતે રજૂઆત કરવા પણ જવાના છો સભામાં?
100% રજૂઆત આજે નરેન્દ્રભાઈ મોદીએ કીધેલું છે, જ્યારે અહીંથી દિલ્હીની ગાદી ઉપર બેઠા હતા ત્યારે કે બહેનો કાંઈ જરૂર પડે તો એક ટપાલ લખજો. તો અમારી ટપાલ ત્યાં દિલ્હી સુધી તો પહોંચતી નથી, અહીંયા સુધી તો પહોંચાડી શકશું કદાચ એવી આશા છે કે સરકાર પોલીસ તંત્રને આગળ કરી અને અમને ઘરે ના બેસાડી દે એવી પણ આશા છે, અમને રજૂઆત કરવાનો મોકો આપે એવી પણ અમને આશા છે.
હમ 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 જી, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા બદલ. આભાર.
આભાર.